અને જે રીતે વડોદરાની અન્ય ઘટના પણ સામે આવી છે કે જ્યાં સુરસાગર તળાવમાં બોટિંગના ઇજારાને રદ કરવામાં આવ્યો છે. મ્યુનિસિપાલિટી દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સુરસાગર તળાવમાં બોટિંગનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. જે રીતે મ્યુનિસિપલ કમિશનર દ્વારા બોટિંગનો ઇજારો રદ કરવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની સેફટી વગર જ્યારે આ બોટિંગનો યુઝ થાય છે ત્યારે હરણી દુર્ઘટના બાદ પણ સુરસાગરમાં બોટિંગ ચાલુ હતું અને તેને લઈને જ હવે આ નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. મ્યુનિસિપલ કમિશનરની સૂચના બાદ પણ આ સુરસાગર તળાવમાં બોટિંગ ચાલી રહ્યું હતું અને હાઇડ્રો ડાઇવર્સ કંપની પાસે આ બોટિંગનો ઇજારો હતો અને તેમણે મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અસરથી આ કોન્ટ્રાક્ટ છે તે રદ કરી દીધો છે. ફરી અલ્પેશ જોડાઈ ગયા છે અમારી સાથે. અલ્પેશ, સુરસાગર તળાવમાં જે બોટિંગનો ઇજારો રદ કરવામાં આવ્યો છે તેને લઈને શું વધુ અપડેટ?
હા, બિલકુલથી વાત કરવામાં આવે તો જે રીતે વડોદરા શહેરના જે હરણી તળાવ હતો તેમાં નિર્દોષ જે 14 જેટલા બાળકો તેમજ શિક્ષકોના મોત થયા હતા, ત્યારબાદ પણ આ જે કોન્ટ્રાક્ટરો છે, આ જે એજન્સીઓ છે તે સુધરવાનું નામ નહોતી લીધી. અને 2 દિવસ અગાઉ જ જે વડોદરાનું સુરસાગર તળાવમાં એક બોટિંગનો વિડીયો વાયરલ થયો હતો અને તેની અંદર પણ જે પણ એજન્સીના કરતા હરતા બેઠેલા હતા તેઓ ક્યાંક ને ક્યાંક સેફ્ટી વગર, સેફ્ટી લાઈફ જેકેટ વગર નજરે પડ્યા હતા. અને આ જે બેદરકારી છે તે એજન્સીઓની સામે આવી, કારણ કે આ તમામ જવાબદારી એજન્સીઓને ધ્યાને રાખવાની હોય છે, ત્યારે એજન્સીઓ દ્વારા જ આ મોટી બેદરકારી છે તે સામે આવી હતી અને તેને જ લઈને આજે વડોદરાના જે મ્યુનિસિપલ કમિશનર છે તેમણે મોટો નિર્ણય લીધો છે. આ જે હરણી દુર્ઘટના બાદ સુરસાગરમાં જે બોટિંગ ચાલતું હતું તેને જ લઈને ક્યાંક ને ક્યાંક આજે મ્યુનિસિપલ કમિશનરે સૂચનાઓ પણ આપી હતી કે આ પ્રકારનું બોટિંગ હાલ વડોદરા શહેરમાં કોઈ પણ જગ્યાએ કરવું નહીં. ત્યારે આ હાઇડ્રો ડાયવર્સ કંપની પાસે જે સુરસાગર તળાવ છે તેનો પ્રોજેક્ટ હતો અને આ પ્રોજેક્ટ મ્યુનિસિપલ કમિશનરે તાત્કાલિક અસરથી રદ કરવાનો નિર્ણય કર્યો છે.
જી, આપનો આભાર અલ્પેશ જાણકારી બદલ.